હા, ધન્યવાદ ખેડૂતભાઈ. અને અમારા ખેડૂત ભાઈઓ મિત્રોને ઝાઝા પ્રણામ. અમારી ચેનલમાં નવા તમે હોવ તો આ વિડીયો જોવા માટે, નવા નવા વિડીયો આપણે કાયમના જોવા માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. અને ધન્યવાદ છે આપણા ખેડૂત ભાઈઓને. અને ખેડૂત ભાઈઓને જો આ પૂરેપૂરી વિનંતી છે કે ભાઈ આ જો આપણે તલ કેવા બનાવેલા છે, તો મારે આ પડાની વાત કરીએ તો મારે આ આમાં આ પડાની મારી પાસે ડુંગળી હતી. ડુંગળી વાયાના તલ આપણે બનાવેલા છે અને એ પણ કાળા તલ બનાવેલા છે અને તલ બહુ સુપર ફર્સ્ટ નંબરના છે. અને એનું ઝાડવાની આપણે હાડની વાત કરીએ તો આપણે ઝાડવું પણ પૂરેપૂરું છે. જો આ વજનના લીધેથી અને ફાલના લીધે આપણે આ તલ એક બાજુ નમી ગયા છે, કેમ કે ઝાડવું મોટું હોય એટલે બધા સોટીની માલપા વધારે હોય, એટલે એ તલ એક બાજુ નમી ગયા છે આપણે. અને તલ બહુ ભારે છે અને સારામાં સારી વેરાયટી છે. અને જો હવે આપણે પાણીની વાત કરીએ તો આપણે આ છેલ્લું પાણ આપી દીધું છે. આપણે આ છેલ્લું પાણ આમાં આપી દીધું છે. હવે થોડા થોડાક પાંદડા, થોડા થોડાક પાન પીળા પડવા માંડ્યા છે. પાન પીળા પડે એટલે આને આપણે સમજી લેવાનું કે આપણા તલ હવે પાકી ગયા છે. અને બિયારણની વાત કરું તો આપણે આ અવનીનું બિયારણ મારે છે અને કાળા તલ છે ફર્સ્ટ નંબરના. અને બિયારણ જે આપણે બિયારણ જેવું આપણે વાવ્યું છે એ જ તે એ જ આપણે આ બિયારણ પાક્યું છે, બરાબર. તો ઝાઝા તલ આપણે ઘણા બનાવેલા છે, પણ આપણે જો આ કાળા તલ છે એ મારે ત્રણથી ચાર વીઘાના તલ છે, પણ બહુ ફર્સ્ટ નંબરના. અને કાળા તલમાં આપણે કહીએ તો એ ઓર્ગેનિક છે મારા બનાવેલા. મેં કાંઈ આમાં કોઈ વસ્તુ નહીં નાખવાનું, ગાઉમૂતર અને ગાનું ચાણ આ બધી વસ્તુ નાખેલી છે. પછી બીજા નંબરમાં આપણે કવાના માટે આપણે નાખેલું છે આમાં કે ભાઈ દૂધ અને ગોળ અને આ છાશ, આ બધું આપણે એની મારી પાસે ઉપયોગ કરેલી વસ્તુ છે. અને ઓર્ગેનિક આ તલ આપણે ઓર્ગેનિક બનાવેલા છે અને પાકના બહુ સારામાં સારા છે. તો ફર્સ્ટ નંબરની આપણે વેરાયટી છે અને આ વેરાયટી આપણે સારીમાં સારી જ થઈ છે. તો આ ઝાડવાની વાત કરીએ મોટા ભાઈ આપણે, તો ઝાડવું મારે આમાં થઈ ગયું છે ચાર ફૂટથી સાડા ચારથી પાંચ ફૂટનું ઝાડ છે. અને જોવા તમને બધી સોટીઓ દેખાય છે અને ડાળિયા તલ છે, આપણે સોટિયા તલ નથી. અને એક છોડવામાં બધા આપણે ગણીએ, મેં ગણ્યા છે તો આની મારી પાસે દોઢસોથી પોણી બસો બધા છે.
એક છોડવામાં. તો ઉતારામાં કાંઈ ફાય કાંઈ ઉતારામાં આપણે કાંઈ ફેરફાર પડતો નથી. કેમ કે આપણે ઓલા તલમાં, સફેદ તલમાં દોઢસો બટા હોય તો એ સોટિયા તલ હોય છે, અને જે આ આપણે બ્લેક કાળા તલ કહેવાય એ એને ત્રણ ચાર ડાળ્યું પડે તો એની માલિકા ભલે આપણને ઘાંટા થોડાક ઓછા લાગે, પણ આમ તમે ગણો એટલે એનું જ થાય. અને આ કાળા તલ છે એ આયુર્વેદિક, સારામાં સારી આયુર્વેદિકમાં દવામાં કે બીજા નંબરમાં તેલ એનું ખાઓ તોય તમારે એનું શુદ્ધમાં શુદ્ધ. અત્યારે આ તલના ભાવમાં ફેરફાર કેટલો છે એ તમને કહી દઈશું કે ભાઈ આપણે અત્યારે ગોંડલના ભાવ આ તલના કાળા તલના બોલે છે ચાર હજાર રૂપિયા, પાંત્રીસોથી ચાર હજાર રૂપિયાનો ભાવ બોલે છે. પછી સારામાં સારી ક્વોલિટી હોય તો આના સાડા ચાર હજાર રૂપિયા ભાવ પડે છે આપણને. તો આ તલ આપણે ગમે ત્યાં તમે જાઓ તો આ કાળા તલનો ઉપયોગ વધારે પહેલાં થાય છે. તો આ તલનો ભાવ એટલા માટે જ આવે છે કે ભાઈ આ તલ અમારા આપણા ખેડૂત ભાઈઓ અને બહુ ઓછા ઉતારે છે અને બહુ ઓછા બનાવે છે. કેમ કે કાળા તલની બધાને એવો વ્યાયામ છે કે ભાઈ ઓછા થાય ને ઓછા ઉતરે ને કાંઈ ઓછા નથી ઉતરતા, બધા હરખા જ ઉતરે છે. બાકી મહેનત જોઈએ, તમારી મજૂરી, તમારી મહેનત, તમારી માવજૂત તમે પૂરેપૂરી ગામમાં આપો તો તલ સારામાં સારામાં સારા ઉતરે છે અને એનો ઉતારો સારો જ છે. કેમ કે પન બારથી પંદર તેર મણ પંદર મણ તો ઉતારો આવે જ છે. એની સામે પછી આપણો ભાવ પડે છે સારામાં સારો. આ છેલ્લું આપણે પાણ હવે આપી દીધું છે, હવે આને પાણ દેવાનું નથી, આપણે પીળા પડવા મળ્યા છે તો હવે એને વાઢવાની તૈયારી થોડાક દી પછી કરવાની છે. તો ખેડૂત ભાઈઓને ઝાઝા પ્રણામ, ઝાઝા રામ રામ. આવતા વીડિયો મળશું અને જય ઇન્ડિયા, જય ભારત, જય ગુજરાત.